પોષણક્ષમ સાર્થક કરવા માટે પ્રજા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને મહિલા અને બાળ વિકાસના મંત્રી ભાનુબેન બાબરિયાના વરદ હસ્તે તારીખ ઓગણીસ બાર બે હાજર ચોવીસ ના રોજ ગાંધીનગર ખાતેથી પોષણ ઉત્સવ કાર્યક્રમ બે હજાર ચોવીસનો રાજ્યવ્યાપી શુભારંભ થયો જે અંતર્ગત તારીખ સાત એક બે હજાર પચ્ચીસના રોષ ડભુઈમાં ઉજવવામાં આવ્યો જેમાં ઉપસ્થિત ડભુઈ શહેર મહિલા મૂર્ચાના પ્રમુખ સોનલબેન કિશોરભાઈ સોલંકી આંગણવાડીની મહિલાઓ અને નગરપાલિકાના કોર્પોરેટર સાથે આ પ્રોગ્રામને સફળ બનાવ્યો હતો સહી પોષણ દેશ રોશનના સૂત્રને સાર્થક કરવા માટે આપણા પ્રજા વાત્સલ્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને મહિલા અને બાળ વિકાસના મંત્રી એવા ભાનુબેન બાબરિયાના વરદ હસ્તે તારીખ ઓગણીસ ડિસેમ્બર બે હજાર રોજ ગાંધીનગર ખાતેથી પોષણ ઉત્સવ કાર્યક્રમ બે નો ચોવીસનો રાજ્યવ્યાપી શુભારંભ થયો જે અંતર્ગત આજ રોજ તારીખ છ એક બે હજાર પચીસના રોજ ડભોઈ દરભાવતી તાલુકાના ડભોઈ સેજામાં આ પોષણ ઉત્સવ યોજવામાં આવ્યો જે અંતર્ગત નગરપાલિકાના પ્રમુખશ્રી ઉપપ્રમુખશ્રી

કાર્યક્રમમાં ખૂબ જ ઉત્સાહથી ભાગ લેવામાં આવ્યો અને તમામ વર્કર હેલ્પર અને અન્ય સ્ટાફ નો ખુબ જ સપોર્ટ મળી રહ્યો આ પ્રોગ્રામ દભો દરભાવતી તાલુકાના બીઆરસી